મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે ઘણા દિવસોએ ભગવાન સૂર્યનારાયણના દર્શન થયા છે. ભગવાન સૂર્યનારાયણ સ્પષ્ટ બતાવ્યા છે. મિત્રો, ઘણા દિવસથી એક કાળના લપેટમાં જગતનો તાત હતો, એવી પરિસ્થિતિ આપણા ભગવાન મેઘરાજાએ કરી હતી. ટાણે ન આવતા કટાણે આવી અને ભગવાને આપેલું સર્વત્ર ભગવાને લઈ લીધું અને મારો જગતનો તાત આજે બિચારો બાપડો અને લાચાર બની ગયો. મોઢામાં આવેલો કોળિયો વયો ગયો. આવી પરિસ્થિતિમાં આજે સ્વચ્છ વાતાવરણ થતા આજે બે ટકા ત્રણ ટકા કંઈ બચેલું હોય અથવા હરખું કરવાનું હોય, એવું કરવા માટે મારો ખેડૂત, મારો જગતનો તાત આજે પોત પોતાના ધંધા ઉપર આંખમાં આંસુ અને જે પોતે પોતાની જે વિકટ પરિસ્થિતિ જ્યારે નજરે નિહાળવાનું, હવે જે કેટલું સરકી ગયું, કેટલું રહી ગયું, અરબાન બધા રોડાઈ ગયા, બધું સર્વત્ર પાણીમાં વહી ગયું. આવું આજે મારો ખેડૂત પોતાના ખેતરે જઈ, શેઠે જઈ અને આંખમાં આંસુએ આ જોઈ રહ્યો છે, બરબાદ થઈ ગયો છે. હવે મિત્રો, અત્યારે વાત આપણે કરીએ ખેંચતાણ. મિત્રો, આ બધી પરિસ્થિતિ નિર્માણ થયા બાદ હવે આપણા નેતાઓ ની આંતક્ષબાજી ચાલુ થઈ છે, ખેંચતાણ. ખેંચતાણ એટલે શું મિત્રો? ઓલો કે હું શ્રેષ્ઠ થઈ જાઉં, ઓલો કે હું શ્રેષ્ઠ થઈ જાઉં, આવી એકબીજાની દલીલો, એકબીજાના જે આક્ષેપો કરી અને મેન મુદ્દો ભૂલાવવા માટે સત્તા પક્ષ આજે જુદા જુદા પેતરા કરી રહી છે. મિત્રો, સત્તા પક્ષ આજે મિટિંગો કરે છે, એકબીજા મળે છે, નેતાઓ ભેગા થાય છે, કઈ રીતે આપવું, કેવી કેમ આપવું, કયા માધ્યમથી આપવું, આવું વિચારે છે. અને વિપક્ષ, જુદા જુદા વિપક્ષો છે એ સત્તા પક્ષને સત્ય સમજાવે છે કે સતત ખેડૂત આજ પાંચ સાત વર્ષથી થોડો થોડો માર ખાતો આજે નષ્ટ થઈ ગયો છે, તો એ ખેડૂતને ઉગાડવો તમારી ફરજમાં આવે છે. તમારે અત્યારે સંપૂર્ણ રીતે એને સંભાળી લેવો, સંપૂર્ણ રીતે સાચવી લેવો એ તમારી જવાબદારી છે. એ જવાબદારી માટે, એને સંભાળવા માટે, એને પગભર કરવા માટે, એની ખેતી જે ઊભી કરવા માટે, ફરી એને વ્યવહારિક રીતે સદ્ધર કરવા માટે તમે જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી એ બંધ કરી અને તમે પ્રધાનમંત્રી કિસાન સહાય યોજના જે લાવ્યા, એના માધ્યમથી પણ આજ પાંચ સાત વર્ષથી સતત માર ખાઈ ગયેલો, અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ માં તમે કશું આપ્યું નથી. તમે આ પાપ કર્યું છે. આવું જ્યારે સત્ય સમજાવે છે ને ત્યારે એકાબીજી ખેંચતાણ કરે છે. મિત્રો, જગતનો તાત કહેવાતો રહેલો ખેડૂતને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખૂબ માન સન્માન આપે છે. મારો જગતનો તાત છે, તાત એટલે બાપ છે. સરકાર જેને બાપ કહેતી હોય અને એ બાપ આજ આખા ગુજરાત રાજ્યની અંદર મળતો હોય, એ બાપ મરી મૃત પથારીએ પડ્યો હોય, તો એને ઊભી કરવાની જવાબદારી આ સરકાર દીકરાની નથી? આ સરકાર દીકરાને, બાપને કઈ તકલીફ હોય તો પાસે ઊભા રહેવાની જવાબદારી નથી? તો આ જવાબદારી જ્યારે પોતાને સમજાતી નથી, સત્ય સમજાતું નથી, ત્યારે વિપક્ષ છે એને સત્ય સમજાવે છે કે કાનું દેવું નાબૂદ કરો અને કાં એનું પાક ધિરાણ સંપૂર્ણપણે એક વર્ષનું આ નાબૂદ કરો, તો ખરેખર આ ખેડૂત છે એ ઊભો થાય. કારણ કે આપણે જાણીએ છીએ કે ખેડૂતને હવે કપડાં લેવાના પૈસા પણ નથી, બિયારો તો ક્યાંથી લઈ શકે? આવી વિકટ પરિસ્થિતિની અંદર જો જગતનો તાત હોય તો એ દેવું કઈ રીતે ભરી શકે? એ ધિરાણ, પાક ધિરાણ વિવિધ બેંકોમાંથી લીધું હોય કઈ રીતે ભરી શકે? અને બેંકોમાં ન ભરે તો દિવસે દિવસે દેવા દેવાદાર બનતો જાય, બોજા નીચે દબાતો જાય અને ફરીથી આ ખેતી કઈ રીતે ઊભી થાય? તો તમારી નૈતિક જવાબદારી આવે છે કે તમારે અત્યારે ખેડૂતને સંભાળી લેવો જોઈએ. તો જ્યારે વિપક્ષ કોઈ વાત કરે છે તો સત્તા પક્ષ સમજતો નથી, કારણ કે વિપક્ષ કહેલી વાત જો સ્વીકારે તો યશ વિપક્ષ લઈ જાય, આવો એને ડર છે. પણ ખેડૂત વર્ગ એવો મૂર્ખ નથી, કારણ કે ખેડૂત તમારાથી પણ સમજદાર છે. ખેડૂત સમજે છે કે વિપક્ષ એટલે કોઈ પણ સરકાર મુદ્દો ભૂલતી હોય એ મુદ્દો યાદ કરાવો એનું નામ વિપક્ષ. વિપક્ષ એટલે ખરેખર વિરોધ કરવા માટેની નથી હોતી. તો આજે એ એને મુદ્દો યાદ કરાવે છે તો એનાથી એ કોઈ એવું નહીં થાય કે ભાઈ સરકાર છે એને જે વિપક્ષે મુદ્દો યાદ કરાવ્યો છે એટલે વિપક્ષ જે છે એ યશ લઈ જાય છે અને આ મૂર્ખ ખેડૂત છે એ આપણને કઈ સમજશે નહીં, એવું નથી. ખેડૂત બધું સમજે છે. પણ તમે પોત પોતાની જવાબદારીમાંથી જે અત્યારે છટકી અને જે ખેંચતાણ કરો છો ને એ હાંસીને પાત્ર છે. ખેડૂત તમારી આ ખેંચતાણ જોઈ અને એક નજરે જોઈ રહ્યો છે, કારણ કે એના પાસે જોયા સિવાય કઈ છુટકારો નથી. તમે આવા નાટકો કરો છો, તમે આવી બધી જે ખેંચતાણું કરો છો અને તમે એવું સમજો છો સર્વને મૂર્ખ અને મુદ્દો જે છે એ તમે મુદ્દો ભટકાવી અને બીજે ધ્યાન ખેંચવા માંગો છો, તો એવું હવે નહીં બને. તમારે યોગ્ય રીતે તમારે નિર્ણય લેવો જોઈએ, સમજદારીથી નિર્ણય લેવો જોઈએ અને ખેડૂતનું આ સર્વત્ર જે પ્રશ્ન છે એ સમેટાઈ જાય ને એવી રીતે તમારી રીતે પણ નિર્ણય તમારે લેવો જોઈએ. પણ કોઈ રીતે ખેડૂતને ઊભો કરવો એ સત્તા પક્ષના જવાબદારીમાં આવે છે, ફરજમાં આવે છે. અને તમારી પાસે જે ખેડૂત જે આશા રાખી છે એ કોઈ ભીખ નથી, એનો હક છે. તમે સતત આજ પાંચ સાત વર્ષથી જે પરિસ્થિતિમાં, વિકટ પરિસ્થિતિની અંદર જે ખેડૂત સપડાયો છે, આજની લગીન કશું આપ્યું નથી. તમે ક્યારેક ક્યારેક તમે કહેશો ને, તમારા અધિકારીઓ એમ કહેશે કે ભાઈ આ સાલમાં અમે આ આપ્યું ને આ સાલમાં ખેડૂતને સહાય કરી, તો ખરેખર હું તમને ખુલ્લું પાડીશ ને તો જેમ વેપારીઓ કરદા કર્યા છે ને એમ તમે લોકોએ કરદા જ કર્યા છે. તમે બે હજાર, ત્રણ હજાર, પાંચસો રૂપિયા આવી તમે સહાય ચૂકવી હોય, ખરેખર આ તમારી સત્તા ઉપર લાસન છે.
બાકી તમે જ્યારે જ્યારે આવી કુદરતી આફતો આવી અને તમારા જે ટાઈફાઓની અંદર જે તમે પૈસા જે વાપર્યા છે ને, એ પણ અમને ખબર છે. તમે ગરીબ કલ્યાણ મેળા કરો, તમે ગમે તે, તમે આજ દી લગી જે જે તમારા ટાઈફા કર્યા છે, એમાં જે તમે પબ્લિકના જે સહાય રૂપે કે પબ્લિકના વિકાસ માટે નથી વાપર્યા ને, એટલા તમારા ટાઈફામાં તમે વાપર્યા છે. એટલે મારે તમને એટલું જ કેવું છે કે સમજી જાવ તો સારું છે, નકર આવનાર સમયની અંદર તમારી બરબાદી નિશ્ચિત છે. અને કુદરતી નિયમ છે કે પરિવર્તન આવવું અને ભગવાન પરિવર્તન લાવે, સૃષ્ટિનો નિયમ છે. કોઈ કોઈને મારતું નથી, પોત પોતાનું પાપ પોતાને ભરખી જ જાય છે, પોતાના પાપથી જ માણસ દબાઈ જાય છે. એમ તમે તમારી તિજોરીની અંદર જે આ પબ્લિકે કમાયેલો, ખેડૂતે કમાયેલો જે પૈસો તમારી તિજોરીની અંદર મૂકી અને જે તમે લોકો એમ કહો છો ને કે અમે આપી છીએ, એ પણ એક લાછનરૂપ છે. કારણ કે તમે આપો છો ને એ કોઈ નવાઈ નથી કરતા, જેનો છે એને જ આપો છો, પણ જે તિજોરીની અંદરથી તમે લઈને જે ટાઈફા કરો છો ને, એ પાપ છે. એ તમારા પસીનાનો નથી, એ તમારા હકનો નથી, એ તમારો પોતિકો નથી. માટે આજ ખેડૂત વર્ગ છે, કાલ કોઈ બીજો બીજો વર્ગ હોય, જે જેના માથે કુદરતી આફત આવે અને એને સહાયરૂપ સરકાર બને ને, એની ફરજમાં આવે છે. સરકાર સર્વત્રની મા બાપ છે, સરકાર સંચાલક છે. તમે જેથી જે દિવસથી તમે આજે આપણે કહીને ટેકાના ભાવની આન તેને શરૂઆત કરી છે ને, એ જ તમારું પાપ છે. જે દેશની અંદર સરકારી વેપારી બને ને, વેપારની દ્રષ્ટિ સરકારમાં આવે ને, એ પ્રજાનું કલ્યાણ ન કરી શકે. જે માણસ કોઈનામાં નફો જોવે ને, એને લાલચુ કહેવાય. પરંતુ પોષણક્ષમ ભાવ તમારે આપી અને જે તમારે સારી રીતે શાસન ચલાવવું ને, એ સરકારનું છે. તમે ટેકાના ભાવે માંડવી ખરીદો, એમાં ગમે તેવી પછી સગા સંબંધની બધું આ તે, તમે એમાં તમારા ઘરના પોતાનું ઊંચા હાલવો.
એ માંડવી પછી ખોટમાં જાય, એ મગફળી તમે ખોટમાં આપો, તો એ પૈસા આખીર જે તૂટ્યા એ જે દેશની જે આ જે તેજુરી જે છે, પબ્લિકની જે તેજુરી છે, ટેક્સની તેજુરી છે, એમાંથી ને ચૂકવવાના ને. એટલે તમે એવું ન સમજતા કે તમે કોઈનો ઉપકાર કરો છો. તમે કોઈ છાપરું બનાવો, માથે લખો કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી, સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી, તમે કશું ક્યાંય કોઈ કમાવા જતા નથી અને કોઈ તમારા બાપની જાંગીરે નથી. જે છે એ પબ્લિકનું જ છે. તો આખીર પબ્લિકનું છે, તમે વહીવટ કરતા છો, તમે રોકી રોકાણકાર છો, તો તમે રોકાણકારમાંથી તમે રખોલિયા છો, તમે રખોલિયામાંથી માલિક શા માટે બનો છો? એવું શું છે તમારામાં કે તમે પબ્લિકને મૂર્ખ ગણો છો? કારણ કે હવે આ બધા દિવસોના લેખાજોખા થવાના છે. સ્પષ્ટ તમને અરીસો બધા હવે પેલા દેખાડવા જ માંગતા હતા, પણ હવે તમને સાવ દેખાડવાના છે. કારણ કે વિનાશકારી વિપરીત બુદ્ધિ, જ્યારે માણસનો વિનાશ થવાનો થાય ને ત્યારે અવળું સૂજે છે. આવો રાવણ જેવો રાવણ મહાન હતો ને, એને અહંકાર આવ્યો ને તો એની સત્તાનો અંત આવ્યો છે, તો તમારો શું ન આવે? માટે સમજી જાઓ, જાણી લ્યો અને જે પરિસ્થિતિ ખેડૂતો માથે આવી છે એમાં કરી છૂટો. કરી છૂટશો ને એ જ તમારા માટે શ્રેષ્ઠ છે. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.